જી મેન વાત હતી કાલ એ તો કહેવાની જ રહી ગઈ. આજે વાતું વાતું ભૂલાઈ ગયું કે શિવુનું ઘર કેટલાનું આવ્યું. એ ગઈકાલે કહેતા ભૂલી ગઈ, આજે કહેવાનું હતું ત્યાં આગળ ભૂલી જાત ને. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. હલો, રેડી થઈ ગઈ? ટાઈમ થઈ ગયો ને?
ના, મારે જવાનું.
એ જાવું પડે.
મારે જવાનું.
વાર છે થોડીક. હા, તે હજી તો 9 વાગ્યા, હજી તારે અડધી કલાકની વાર છે. કેટલી? આજ શિવ અડધી કલાક વહેલી તૈયાર થઈ ગઈ ને, પછી શિવ કે હું ઘરમાં રમી ને પછી જઈશ એમ. એટલે હા, કેમ છો તો ન પૂછ્યું.
કેમ છો?
બધા કેમ છો? એને એમાં રાખ લીધું. હે, બેગને એમાં રાખ લીધું, રૂમાલને આવી ગયો ને, જોઈ લે. શિવ પૂછ તો બધા કેમ છો એ પૂછ્યું.
કેમ છો?
બધા.
જા.
રમી લે થોડીક વાર એમાં, પછી ટાઈમ થાય એટલે હું કહી હો. બાય દીકો.
કોને?
હા, એટલે ડેલો તો ખોલું, પણ મને બાય તો કર બધાઈને આમાં.
બાય.
કેટલા વાગે આવીશ? 12:30 કે? હાલો, હું ડેલો ખોલું. દાદાને રાડ પાડ જોઈ. ટાઈમ થઈ ગયો મારે કે. બસ અહીંથી બેસી જા, ચાલુ. વરસાદ વયો ગયો ને એટલે શિવ ભાગી ગઈ કા ઝટઝટ.
હા, પાછો આવશે તો?
પાછો આવશે એ પેલા શિવ વહી જાય કા, પછી આવે તો વાંધો નહીં.
હા, વાંધો નહીં.
વાંધો નહીં કે. જા બેસ. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયને. હવાર હવારના જો હવે 9:30 થયા. આજ શિવ ને દાદા દીકરી જીરીક વેલા વયા ગયા, કેમ કે વરસાદ રહી ગયો તો એટલે વયા ગયા. રાત હાજી ઝીણો ઝીણો વર્યો ને મમ્મી? ચાલુ જ હતો રાત હાજી. પણ આમાં આપણે છે ને જે દીનો વરહે ને તે દીનો ભલે એકાત્ર આવે, બે દી આવે, પણ ધીરે ધીરે જ વરહે છે. શાંતિથી. આમ એકદમ છે ને કે સીધા પાણી હાલી નીકળ્યા એવો તો હજી આવ્યો જ નથી. આવશે, હજી બાકી જ છે અડધું ચોમાસું. આગાહી તો છે જ, એટલે આવશે તો.
વધારે છે.
હા, 3 થી 10ની વધારે છે.
ટીવીમાં બતાવતા હતા. હવે આપણે શાંતિથી વરસે વાતો ને કઈ ન પવન કે નહીં વાવાઝોડું કઈ નહીં.
પવન નહીં, વાવાઝોડું નહીં ને વરસાદ ધીરે ધીરે વરહે એટલે પાણી ઉતરતું જાય ને એટલે કઈ ખબર નથી પડતી.
ખબર નથી પડતી, નકર મેં તો ઠાવકો વાત.
એમ તો ઠાવકો થઈ ગયો છે.
કાલ જો ને રોંઢાદીનો વરસ હતો ને.
હા, કાલ રોંઢા દીનો ચાલુ થયો છે ને.
હા, કાલનો ચાલુ થયો તો એવો ને એવો વરસે.
તો
તો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. સવાર સવારના વાહિંદા કરી લીધા.
જો વાહિંદા કરીને મમ્મી આવ્યા છે.
હવે હાલો નિરણ વાટી આવું. સાટા તો કોકો આવ્યા જ રહેશે, એની વાટ ન જોવાય.
ઈ નહીં નડે, જરા જરા તો નહીં નડે.
હા, તો એની વાટ ન જોવાય.
તે શિવ શિવ આગળ ગઈ કે હાલો વરસાદ રહી ગયો. ઈ તો કાલની ભાઈ જો એનું ઓલું નવું ઘર આવી ગયું ને તે હાંજે કે જટી કે આલી કે નાનીને ફોન કરતી કે હું નાનીને ને મામાને ને બતાડું. પાછો ફોન કર્યો ને તો એક એકને બોલાવી બોલાવીને બતાડે. એ દરવાજા ઓલા પડદા એક કોર કરીને અંદર જાય, વળી બારીએથી ડોકા કાઢે, એક એકને બતાડે. વળી કે જીતને બોલાવો, પિયુને બોલાવો, મામીને બોલાવો, એક એકને બોલાવી બોલાવી નહીં ઘર બતાવતી હતી. એના પપ્પાને બતાવ્યું. અલે તમે ઊભા કા થઈ ગયા? હે, રોટલી દેવા આવી એમાં ઊભા કા થઈ ગયા? હાલે હાલો, જોઈ બસુડિયું જો વાત ડોકા કાઢે. અહીં બેસી ગઈ છે. તને ગરમ ગરમ જ ભાવે કા રોટલી? હાંજે અડધી ખાઈ ગઈ તો વયું ગયું. તુલસી, હે તુલસી ભાઈ, અમાર તુલસી છે ને એ જરીક ખાવામાં છે ને ફંદારી છે. આમાં પૂછતા હોય કે તુલસી કેમ જરીક ઈ કે દુબળી છે, પણ મમ્મી સાયગલા થાય ને ઘરનું ખાવાનું ને.
હા, એ જો આ નિરણે તો હમણાં એને કઈ ખડ ને એવું જડતું નથી, નકર આ નિરણે નથી ખાતી.
જો એટલે આ નથી જડતું એટલે વળી ખાય છે.
હા, નથી અટાણે નકર તો ખડ એટલે ખાઈ જાય. હવે તો આવવાનું એના હાટું ખડ ક્યાં લેવા જવું?
હેઠા ઠાવકા થાય તો વઢાય.
હા, તો એ જો રાડા કાઢી નાખે, 15 15 વારી ખાવાય તો ખાવે.
એટલે સાયગલા થાય ઘરના હોય એટલે.
હા હા, ચોમાસામાં વધારે થાય,
એમાં ચોમાહાન વધારે થાય, વધારે થાય. એટલે
નકર ગાયની વાહે આખો દી એને થેપી થેપી ફેડાઈ રાખજો.
ચાલુ જ હોય. ઈ તો એને નાખીએ તો આયરો આયર નાખીએ જ ને, એવું થોડું છે કે ન નાખીએ, પણ સાયગલા થયા રાખે ને.
હા
એમાંય અટાણે જી ભાઈ જે દૂધણા ઢોર હોય ને એને તો બહુ હાસવું ઓલું થઈ પડે, કેમ કે આવાન છે ને પાણીને હા કરે ને તે હરખા ખાય નહીં, ખાય નહીં એટલે ખાય ઈ પ્રમાણે દૂધ કરે કે ને,
હા, તો તેમાં જોઈએ ને.
ખાય ઈ પ્રમાણે દૂધ કરે એટલે ખાવામાં ફેર પડી જાય, એટલે દૂધમાંય ફેર
હા, અને તમે ખડ ગમે એટલો નાખો ને તો ખડ ખાઈ જાય, આ નિરણ ને ઓછી ખાય.
ઓછું. એવું છે ચોમાસામાં ઢોર હાસવા બહુ હોય.
ચોમાસામાં નકર ઢોર સાયકલા થતા હોય, ઓલો પાણીનો હા કરે એટલે બહુ ખાય નહીં.
ઈ તો ઈ વળી આ એક લીલો ઘેરો છે તે ખવડાવવા થાય, નકર પપ્પા પાડી નાખું પાડી નાખું કરતા હતા ખબર છે?
તોય હા, રાખી દીધી હારું.
કે રાખી દીધી મમ્મી. દર વખતે પપ્પા છે ને જરીક પારવેરી થાય ને તો એમ કહે કે પાડી નાખી, બીજી વાર મમ્મી કંઈક નાન રવા દો જેવું થાય એવું ચોમાહે જો ખવડાવે.
હા, જો અટાણે જો નાખો ને થોડું કઈ હેઠાર લેવા જવાય.
હેઠા વળી કે વરસાદ થયા ફેરી થોડા ઊભા થઈ જાય.
હા, વાર લાગે ને.
તો વાર લાગે ને થાત.
પછી તો ભૂકો ને બધું થઈ જાય એમ તો હવે આ જો આમાં વાવવું પણ હવે વાવવા દે તો અહીંયા થાય.
હા, વરાપ લઈ તો આવીએ ને, એમ તો ભૂકો ને તો છે સાર ને, પણ હજી આપણો તાજો ભૂકો થાય ને તો અહીં વધારે ખાય. આ તો હવે પછી ઓલો કહેવાય ને,
હા, એ પછી ધરા ધરા ખાય.
ધરાર ધરાર ખાઈ હું થાય.
ભૂખા હોય તો શું કરે?
<laughs>
આપણા ઢોર તો છૂટે તો નહીં. એટલે આપણા ઢોર છે ને તો આપણે ગમે એટલું નાખીએ ને તો છૂટતું ઢોર છે ને નરમું હોય,
છૂટે નહીં. હા, એટલે એને બહાર ના કરતા ખાવાનું વધારે જડે, પણ તોય બહારનું નરવું હે.
વધારે જડે. બહારનું આ નરમું હોય.
ઈ મો ઘહી હે ને નરવું ઈ ગાયું ભેહું બધું
આ જો રખડતા હોય એ કેવા નરવા હોય ના. આપણે બાંધા બાંધા હોય તો એ બાંધું બાંધું છે ને ઢોરને ગમતું ન હોય,
ગમતું ન હોય. ગમે એટલું ખાવાનું નાખો દેખાય નહીં.
દેખાય નહીં.
ઓલું છૂટેલું ઢોર હોય ને ઈ ભલે પાણી પીને ખાલી ઓલા મોં ઘહીને પાણી પીતા હોય.
હા, એ નરવા હોય. એમાં કહેતા હોય કે જેમ ઢોર ફરે ને એમ એને પાચન શક્તિ વધારે, હા, પચે વધારે ને સારું.
ઈવું કા પચે વધારે
એટલે ઢોર નરમું થાય. ને આપણે તો બાંધા બાંધા જ હોય.
એવાય નમરે તી ઘડીક ઘડીક છોડીએ ઈ તો હમણાં.
તો હમણાં જો તમે વાસળીને આમ ક્યાંક બાંધીને તો ગાય ઠેકડા ઠેકડ થાય ને ઘુમરા ઘુમર થાય, તે ઓલી પછી સરે નહીં.
એટલે હમણાં નકર આપણે શું હોય કે ભાઈ વા પારામાંથી ને ખડ છે ને તે લાંબેરા બાંધી દઈએ ને ઘડીક તો અહીંયા સરે તો પગ મોકરો થાય ને સરે, પણ તો એ રાડો રાડ
કે આમાં આખું બાંધી દઈએ. હા, મોકળો થાય તો એ ન પાંહરી આલે ગાય ને એ વાસળી સરે નહીં.
ન સરે. આ રાડું નાખતી એટલે ઓલીમાં ઠેકડા ઠેકડ,
હા, પછી ત્યાંથી રાયડું પાડે.
એટલે એમાં અટાણ હળિયું કાઢ્યા છે. હું
એટલે ઢોરને સોડાય નહીં.
મૂકી દ્યો. હલો ભાગો. તો મમ્મી છે ને જોગ્યા જવાર વાઢવાના, મારે બે ઠામું ટકવા કોક કોક સાટા આવે ને તો પેલા છે ને ઠામું નાખું ને પછી ઘરમાં કરું. અંદર ગઈ ને આગળ તો ઓલું મીંદડીને બસું છે ને એ સીવુએ હવારે ઓલું ઉતાર્યું હતું કાંધી માથેથી ગલું, પેલાનું ગલું હતું ને એ ઉતાર્યું. તે અહીંયા રમતી હતી ને સીવું ઓહરીમાં ન્યા ન્યા પડ્યું હતું. એટલે મીંદડીને બસું આકડી અહીંથી ગયું ને એને યાર કઈનું રમતું કરતું હતું.
રોંઢાન 5 વાગી ગયા ને જો છે ને અમારે શિવું કંઈક કે, હું કે શિવું?
ક્યાં જાવ દાદી?
ક્યાંય ન જાઉં ભાઈ, જાય ક્યાં? આવવાનું ક્યાંય જવાય?
સાઈ.
જો
એ સાડી તો ઘરમાં પહેરવા કઈથી.
દાદીએ પહેરી નવી સાડી. મેં એમ કીધું, મેં કીધું દાદી હું નવી સાડી પહેરીને તે દાદીને હું બાબા જાવું છે, એને એમ કે હાઈસન જાતા હશે ને એટલે પૂછે.
હે હોય ક્યાંય નથી જવું. તું નવા કપડાં નથી પહેરતી તો પછી તો અમે નવા પહેરીએ.
તી કે હું તો દાદાને કહું તી ચક્કર મરવી જાય ગામમાં ને ભાગ લઈ દે તો તમારે જવું પડે ને. તમારે જો નવા કપડાં પહેરવા કાઢો તમારે દાદાને કેવું પડે કે એક ચક્કર મરવી જાવ ને મને વેફર ને લઈ
હે, એવું કરાય કોઈ? છોકરા છોકરા કરે.
કરાય ને સેવું ઈ ના પડે, કરાય કે ન કરાય? એ હા ના ભેગું છે. કેવી છે દાદીની સાડી કેવી છે તો કે
છોઈ.
અસલ છે. તો ભાઈ તમે કોમેન્ટમાં કહેજો મમ્મીની સાડી કેવી છે. મમ્મીએ એ લાલ કલર ભેરો એ મિક્સમાં તો પહેરે છે લીલી લાલ ને, પણ એક
આ તો લાલ તો એક કલર પહેલી વખત પહેર્યો.
હા, એક કલર પહેલી વાર પહેર્યો છે આખો લાલ.
સારી લાગતી હોય કે ન લાગતી હોય કઈ ખબર નહીં.
ના ના મસ્ત લાગે, તમે કહેજો કોમેન્ટમાં. એટલે હાલો પાછા સાટા ચાલુ થઈ ગયા. આજ બપોરે છે ને ખાવા બેઠા ત્યાં સુધી વરહો, મેં ધીરે ધીરે જ વરહો.
હવે આ ટાણથી ચાલુ થવાની તૈયારી છે.
પાછું થઈ ગયું કારું કારું ડિબાંગ.
હા,
હાલો શિવ ભેરોથી જવાનો છે, કઈ લઈ નહીં હગીએ. શિવુનું ઓલું ઘર છે ને એ મને એમ હતું હમણાં કે વરાપ છે ને ત્યાં અહીં ઘડીક હું હમણાં રમવા કાઢી દઉં, ત્યાં આપણે અહીં શોર્ટ વીડિયો ઉતારવો તો બધું ફેલ. હવે એ શિવું છે ને એ ઘરમાં જ આજ બપોરે સૂતી હતી. મમ્મી તો અંદર આવ્યા, મમ્મી કે શિવું ઈ કે આ ઘરમાં હુતી? મેં કીધું હા શિવું ઈ ઘરમાં હુઈ ગઈ.
હાલો હાલો હાલો.
ભાગો ભાગો. તી શિવું ઈ ઘરમાં હુતી હતી ને એ પછી પાછી એકવાર નીંદર ઉડી ગઈ હતી ને તે પછી પાછી સેટિયા આવીને 3:30 હુતી, પાછી 4 4:15 વાગ્યા સુધી હુતી રહી હતી. કા ઈ ઘર ઉઠે ત્યાંથી ઈ ઘર મારું ઘર કેમ કરે? મારું ઘર મારું ઘર.
જાવ દો.
વરસાદ આવ્યો, ભાગો ઘરમાં ભાગો. એ હા જા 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 જા, વરસાદ આવ્યો, વઈ જા વઈ જા વઈ જા.
જા.
બસ હવે વરસાદ લાગે ના.
નો. વો.
હા હુક આઈદરું પાછું કાલની જેમ હુક. હા પાછું ત્યાંથી લાવું, રમો હવે. હા એમાં તાર ઢીંગલી લઈ લે ગલું ને એમાં નાખીને રમી.
અમાર ભાવેશભાઈ પગમાં જો શું થયું, કામ થયું?
કઈ નથી થયું, તો ભીના ભીના રહ્યા હોય ને એટલે એવું થઈ ગયું. તો ડોહા જેવા પગ થઈ ગયા કે નહીં?
કેવો સવાલ કર્યો છે તો ઈ છે ને ભીના ભીના રહ્યા ને આજ બૂટ પહેરેલા હોય ને આવાના ભીના ભીના, એટલે છે ને વધારે જરીક ઓલા થઈ ગયા ને ફલા ઓલા ધોરા ધોરા જ સીવું કઈક હા થઈ ગયું કાકાને કેમ કે
હા, તે જો એવા જ થઈ ગયા ને. હા,
હાથી ગયું.
હા થઈ ગયું. હાલો મમ્મી છે ને શોર્ટ વિડીયો ઉતારવાની તૈયારી કરે. વાહ મમ્મી, હવે હવે જોરદાર લાગો.
હાલો હવે.
હવે માથું પુરાઈ લીધું, ચાંદલો કરી લીધો ને હવે જબરદસ્ત
હવે જોરદાર ને ડોહા માણા કામ લાગે કેમ
લાલ હારી પહેરી હોય, લાલ
જબરદસ્ત લાગે. હા, લાલ સાડી
કોઈ દી પહેરી નથી કેમ?
કોઈ દી પહેરી.
આખી લાલ નથી પહેરી, મિક્સમાં
હા, આ ઘાટો કલર છે.
મસ્ત મસ્ત લાગે. તમે ગમે એ કલર પહેરો મસ્ત જ લાગે.
મામા એ
હાલો.
હા હા,
માય
ના માં તારે નથી થયા, તારે છે ને એવા નથી થયા, તારે તું ભીની ન થયો એટલે કાકાની શરદી પાકી જ છે.
માય
હવે હવારે જોજો
એ માય
હા, આમાં સડી જાય, પાણી સડી જાય ને પગમાંથી.
બૂટ ભેગું નહીં થાય લગભગ તો, એટલે થાય. તારે દીકા નથી થયા,
શ્યામ જગુસ જાય.
એ નથી થયા. એ તો કાકા હતા ને ભીના ભીના પગ એટલે બૂટ પહેરેલા. તારે ક્યાં બૂટ પહેર્યા હોય? વેલા બકાલા વાવ્યા ને તે બધા એમ કીધું કે શિવુએ ને દાદીએ ને વેલા બકાલ વાવ્યું.
હા,
તી જો દાદીએ વાવ્યું ને એના કરતા જે શિવુએ વાવ્યું ને ઈ વેલામાં વધુ આવવાનું છે.
સાચી વાત છે.
ઈ વેલામાં વધુ આવશે ને શિવું એમાંય કીધું કે જે શિવુએ વેલા વાવ્યા ને એમાંથી અમે આવીશું બકાલ લેવા, બરોબર ને?
નંબર
લે, એ કે હું દઈશ નહીં.
આમ જો તો ઈ કે તુરિયા ગલકા ને દૂધી કે આમ લેવા આવીશું, શિવુએ વાવ્યું ને એમાંથી જ લઈ જાવું એમ કે બધા.
કે હા એમ કે
ના એ માય જહા
હું
દી જાય.
ઉગી જાય ને.
ઉગી જાય પછી પછી
એ જવો છે ને.
<laughs> એ હું શિવન જો નામાં ના પાડી દીધું. આવજો લઈ જાજો તમે તમારે, હું કહું ને કે આવજો જેનાથી પુગાઈ પેલા થઈ જવા દ્યો, આવી જવા દ્યો, પછી આમાં તમને ખબર પડી જાય પછી લઈ જાજો. હજી ઓલી ના પડે એ લઈ જાજો.
કા
હું આમ જો તો હું કે
માય દહાવતા.
તારે ખાવા
તારે તુરિયા ખાવા, ગલકાન દૂધીન
તો
માય હવા.
પીઝા ખાવા, ક્યાં માર લેવા છે વાટાણ?
પીઝા ખાવા હોય. પીઝા કઈ વેલામાં ઉગે?
એ તો ગામમાં જવું પડે.
ને હવે છે ને હવે આમાં બર્થડે વિશ કરવાની છે એ કરી દઈએ. પછી આજે 3 તારીખ છે, 4 છે ને?
આ તો ચાર.
હા, આજ 4 તારીખ છે ને, આજ 4 તારીખે ભક્તિબેનનો બર્થડે છે. જે આપણા કાયમી વિડીયો જોવે તો ભક્તિબેન, તમને હેપી બર્થડે, જાજી બધી શુભકામનાઓ અમારા તરફથી.
હા, તો ભક્તિબેન ને હેપી બર્થડે અમારા તરફથી, જાજી જાજી શુભકામના.
ને આવતીકાલે છે જિજ્ઞાબા, જિજ્ઞાબાનો બર્થડે છે, તો જિજ્ઞાબા તમને પણ હેપી બર્થડે. એટલે આ વિડીયો કાલે જ આવશે 5 તારીખે, એટલે તમને તમારા બર્થડેના દિવસે મળી જાય, કેમ કે અમુકને કોમેન્ટ કરવામાં જરાક લેટ થઈ જતું હોય ને મારે પાછું લેટ થઈ જતું હોય. એટલે જિજ્ઞાબાઈએ તો 2 દી અગાઉ કરી, પાસે કરી, તો તમને પણ હેપી બર્થડે અમારા તરફથી, જાજી બધી શુભકામનાઓ. હંમેશા ખુશ રહો ને તમારી ને ભક્તિબેનની ને ભગવાન બધી મનોકામના પૂર્ણ કરે એવી પ્રાર્થના.
તો જિજ્ઞાબાને પણ અમારા તરફથી હેપી બર્થડે, નવી શુભકામના, જાજી.
જાજી શુભકામનાઓ.
હા.
હા દીકા, ગાદલી નાખ દઉં, હાલને નાખ દઉં ભાઈ. તો 6:30 વાગ્યા ને છે ને જો અમારે અટાણે કરવી હતી કઢી, પણ છે ને લીલા મરચાં છે નહીં, એટલે મમ્મીને કહું લીલા મરચાં તને જ નકર કઢીને ખીચડીને અટાણ કરવા હતા. પણ હવે ભાવેશભાઈને જો ફોન કરીને કે કઈ આવીશો, એ જરીક મોડેરા આવે તો પછી કઢીને કરવાનું મોડું થઈ જાય, એટલે મમ્મીને કહું કઢી ખીચડી કાલ કરશું ને અટાણે હવે શાકઈ ડુંગળી બટેટાને કાલ કર્યું હતું એટલે એ નહીં મેળ આવે. પ્રમદી રોગી ડુંગળીનું કર્યું હતું એટલે એ નહીં મેળ આવે. તો આજ શાક અટાણે ન કર, અમે ઓછું અટાણ કરે, ખાલી રોટલી જોઈ. પણ આજ ચોરા ફરીને બપોર કર્યું હતું ને તે હવે થોડુંક છે, એટલે અટાણે કા ભાત વઘારું, કા મગ ભાત ને કા પછી વઘારેલી ખીચડી, ત્રણમાંથી એક વસ્તુ ગમે એ બનાવવી. બારી બંધ કરમાં ખોલ, હમણાં અહીંયા ચાલ જઈએ. તો ત્રણમાંથી કંઈક પણ બનાવવું, એટલે ગમે એમાં લીમડાની જરૂર પડશે ત્યાં લીમડો તોડ લઉં, પછી હજી બનાવવું હોય બનાવી નાખું. નકર તો અમારે શાક બપોરનું હોય ને તો અટાણે શાક કરવા પૂરતું ના હોય, રોટલી રોટલા જ હોય કરવાના. પણ કંઈક પણ હાલો ને વઘારી નાખું ને કઢી ખીચડીનો પ્રોગ્રામ કાલ ઉપર રાખીશું. જો હવે છે ને સૂરજ દાદા સનસેટ હમણાં થઈ જાહે, સૂરજ દાદા વયા જાહે, બરોબર ને શિવ? બરોબર ને? હાલો લીમડો તોડ લઈએ.
હા, ઘરે જાઉં તું અને છો દાદા.
અહીંયાથી તોડ લે તું હેઠે કે ને સૂરજ દાદાને ઘરે જાઉં. હાલો આમાંથી લીમડો લઈ લઈએ, તું લઈ લે, હું અહીંથી તોડ લઉં છું.
માસી
તું નીચેથી તોડ લે, તારા નહીં અપડાય.
માસી.
હા લઈ લે, ઘણો ઘણો હવે તો. <laughs> આમ જો હાલ પાણી વીટું, પાણી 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 પાણી. હાલ ધીમે ધીમે હો. લહરપટિયા થતી આવે ધીમે ધીમે. લીમડો તોડી આવી. હવે તમે વિચાર લીધું કે હું વઘારું?
મેં તો કઈ નથી વિચાર્યું.
તો કાં કરું બોલો?
જે કરવું હોય.
હાલો તો હવે કંઈક પણ વઘારી નાખું ને. શિવું હાલ કહી દે શું કહેવાનું હોય. તું કે ને હાલ તું ઓપ્શન દે શિવું, ભાત વઘારું, ખીચડી વઘારું કે મગ ભાત?
હા,
મગ ભાત ચાચા નહીં થઈ જાય એટલા.
મગ ભાત હા અટાણે તો જાજા થઈ જાય.
તું કે શિવું, ખીચડી વઘારી ભાત વઘારવા? ખીચડી વઘાર નાખું ને? હાલો ખીચડી હમણાં નથી વઘારી, બરોબર?
હમ. ખીચડી વઘારે.
વઘાર નાખું. એમ તો થોડુંક શાક પડ્યું, થોડી ખીચડી વઘાર નાખું ને કાલે સાદી ખીચડીને કઢી કરશું.
ઈ પણ એમાં લાલ લીલા મરચાં ન જોઈએ.
ના ના, એ તો એમને એમ કરી નાખે ને, લાલ ચટણી વાળી, લસણ વાળી.
ખાલી એમને વઘાર લે.
હા, લીલા મરચા નો ડૂકો આવી ગયો, નકર હોય જ.
તો લીલા મરચાં હોય જ. આ વખતે આવી ગયા. હમણાં પોરબંદર થી નથી લઈ આવ્યા ને.
વધારે મકાન હમણાં પૂઈગા નથી હમણાં બકાલ લેવા.
હા,
તો ફાઇનલી હવે ખીચડી વઘારવાનું નક્કી થઈ ગયું. શિવુએ કીધું એટલે હમણાં બટેટું નાખીને ખીચડી વઘાર નાખું. મરચાની એવી નથી કે જરૂર જ હોય. હાલો હોય બારણે નીકળો, હાલો. હોય તો ન ખાય, બાકી એમાં કંઈ જરૂર ન હોય. એટલે લસણવાળી ચટણી નાખીને અસલ ટમેટું નાખીને વઘાર નાખું ને. હા, જે મેન વાત હતી કાલ એ તો કહેવાની જ રહી ગઈ. આજે વાતું વાતું ભૂલાઈ ગયું કે શિવુનું ઘર કેટલાનું આવ્યું. ગઈકાલે કહેતા ભૂલી ગઈ, આજે કહેવાનું હતું ત્યાં આગળ ભૂલી જાત. ને કોમેન્ટ આવી ગઈ છે, કિરણબેન શિવુનું ઘર કેટલાનું આવ્યું અસલનું છે એ કે. તો એ નિકિતાબેન પૂછતા હતા. તો ઘર છે ને 850 રૂપિયાનું, 850 રૂપિયાનું આવ્યું. હવે આપણે ભારીમાંય નથી લીધું, એમ તમે 1200 1500 1800 સુધી જોયા હતા, પણ હાવ ભારીમાંય નથી લીધું ને હાવ આપણે 300 400 વાળું નથી લીધું, મીડિયમ 850 વાળું લીધું. એટલે 850નું લીધું. જોજો કે જો જરીક સસ્તું મોંઘું જી હોય. હવે આપણે પૂગી ગયું ને રમવાનું છે એને સીવું ને. અસલ છે, જાડું છે કાપડ ને, ખોટું નથી કંઈ. જોવામાં જેવું હતું એવું જ આવ્યું છે એટલે. હા હા, અહીં આવે ને ખાવા બધાય, વાંધો નહીં ને?
હવે ચાચો સાને અફાટોની
ઓલું લેવા આવે? હજી એકવાર કહી દેતા, ઓલા તુરિયાને લેવા આવે કે ના આવે?
ના આપી
તુરિયા
ઓલે આમ જો, ઓલી ઓલે દૂધીને લેવા આવે કે નહીં આવે?
ના આપી તાતા હોય જા.
હે,
તાતા હોય જા.
આપણે જોતા હોય
આપણે જોતા હોય કા, હવે ખાવા તો દે.
ખાવા ગમે મમ્મી કે આવજો, પણ કે તમે લેવા.
લેવા ન આવતા.